15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરાના મુલેર-ગંધાર માર્ગ પર ગમખ્વાર અકસ્માત, ચાર યુવકો ગંભીર રીતે ઘાયલ થતા વાગરા બાદ ભરૂચ વધુ સારવાર માટે ખસેડાયા. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતનો ભોગ બનેલા આ યુવકો પાલડી ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક પર સવાર યુવકોને માથાના ભાગે અને શરીરના અન્ય ભાગો પર ગંભીર ઈજાઓ થઈ છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. તેમણે 108 એમ્બ્યુલન્સ મારફતે ઇજાગ્રસ્ત યુવકોને વાગરાની સરકારી હોસ્પિટલમાં પહોંચાડ્યા હતા. જોકે ઈજાઓ વધુ ગંભીર હોવાથી પ્રાથમિક સારવાર બાદ તેઓને વધુ સારવાર માટે ભરૂચની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત કયા કારણોસર સર્જાયો તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. આ ગમખ્વાર ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં શોક અને ચિંતાનો માહોલ ફેલાયો છે. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા મળ્યા બાદ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Yakub Patel, Bharuch.